જો તમે નંબર વાળા ચશ્મા પહેરતા હોય ને તો 17 વાર વિચાર કરજો, કેમ કે આવડા લોકો ગામ આખાને છેતરે છે. કઈ આવા ભાવમાં હોય? આજ તો જોઈએ એટલે એવું છે કે આવા ભાવમાં અપાય? વસીમભાઈ, ઊભા થાવ તો તમે અહીંયાથી. આ 800 800, 1000 1000 વાળા નંબર વાળા ચશ્મા ખાલી 399 માં આપો છો?
હા સુરેશભાઈ, 399 માં ફ્રેમ અને બ્લુ-રે ફાઇબર ગ્લાસ સાથે નંબર વાળા ચશ્મા.
શું વાત કરો છો? વાહ, બ્લુ-રે ફાઇબર ગ્લાસ આવે ને પાછી ફ્રેમ આવી જાય ને 2000 થી વધારે વેરાયટી છે. ખાલી 399 રૂપિયામાં નંબર વાળા ચશ્મા. દૂરનું જોઈ શકાય ને નજીકનું જોઈ શકાય એવા ટીલી વગરના પ્રોગ્રેસિવ ફાઇબર ગ્લાસ વાળા ચશ્મા ખાલી 1499 રૂપિયામાં. અટેચમેન્ટ વાળા ચશ્મામાં અહીંયા તો ઘણી બધી વેરાયટી જોવા મળે છે. 799માં તો નંબર વાળા ગોગલ્સ બનાવી આપે છે. નંબર વાળા ચશ્મા તો તમને અહીંયા ગમે ત્યારે અર્જન્ટમાં બનાવી આપશે, કેમ કે આમની પાસે કોમ્પ્યુટરાઇઝ ચશ્મા ફિટિંગ કરવાનું મશીન છે. અહીંયા તો તમને કલર વાળા લેન્સ, નંબર વાળા લેન્સ અને કલર વાળા કોન્ટેક્ટ લેન્સ મળી રહેશે. સિવાય branded frame, sunglasses, contact lens, fibre glass, આ દરેક આઇટમમાં 25%નું તો ફ્લેટ ડિસ્કાઉન્ટ મળશે. મારા વાલીડાઓ, વસીમભાઈ તો પાછા સર્ટિફાઈડ ઓપ્ટિશિયન છે. અત્યારે મકર સંક્રાંતિ સુધી ધમાકેદાર ઓફર લઈ આવ્યા છે. માત્ર 399 રૂપિયામાં નંબર વાળા ફૂલ ચશ્મા બનાવી આપે છે. 799માં નંબર વાળા ગોગલ્સ બનાવી આપે છે. એટલે જલ્દીથી પહોંચી જજો. અમીન માર્ગ થી અક્ષર માર્ગ રોડ ઉપર જાવ એટલે કોર્નર ઉપર જ આવી જાય છે, ન્યૂ હાઈટેક ઓપ્ટિકલ. દરરોજ આવી અવનવી ઓફર જોવા માટે ન્યૂ હાઈટેક ના પેજને ફોલો કરી દેજો.